સુરત શહેરના ભાઠેના વિસ્તારમાં અચાનક જ એક અજીબ ઘટના બની છે ત્યારે એક ભેંસ ચાલતા ટેમ્પોમાંથી કૂદી પડી હતી અને રોડ પર બેફામ દોડવા લાગી હતી રસ્તા પર દોડતા દોડતા ભેંસ રજાનગર વિસ્તારમાં ચાલી રહેલા લગ્ન પ્રસંગમાં ઘૂસી ગઈ હતી જેથી લગ્ન પ્રસંગમાં આવેલા મહેમાનોમાં નાસભાગ મૂચી જવા પામી હતી તો બાળકો સહિત આઠ લોકોને ઇજાગ્રસ્ત થવા પામ્યા હતા જેને નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે સુરતના બાઠેના રજાનગર ખાતે લગ્ન મંડપમાં ભેંસ ઘુસી જતા ભાગદોડ મચી જવા પામી હતી બનાવ એ મથકો બાઠેના વિસ્તારમાં આવેલા રજાનગર નજીક એક ટેમ્પોમાં ખાટકીઓ ભેંસ લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન અચાનક ભેંસ ટેમ્પોમાં કૂદી પડી હતી અને નજીકમાં ચાલી રહેલા લગ્ન પ્રસંગમાં ફરી વળતા બાળકો સહિત સાતથી આઠ લોકોને નાની મોટી ઈજા પહોંચવા પામી હતી આ બનાવને પગલે ઈજાગ્રસ્તોને સુરત જ સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા તો બેથી ત્રણ વાહનોને પણ ભેંસી ખુરદો બોલાવી દીધો હતો સ્થાનિક લોકોના આક્ષેપ છે કે આવી રીતે ઘણી વખત ઘટનાઓ બની છે છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી ત્યારે સુરત પોલીસ દ્વારા ખાટકીઓ સામે કાર્યવાહી કરે તે માંગ ઉઠવા પામી છે મેરા નામ જબ્બાર ખાન હે રાજા નગર ઉશીનિયા મસ્જિદ કે પાસ આજ હૈ ગાડી મેં લાઈ ગઈ હતી સે ભેંસ ભાગ ગઈ વહા મોલ્ કે અંદર શાદી હો રહી હતી પબ્લિક ખાના ખા કે નિકલ રહી હતી ભેંસ ભાગને કે કારણ સાત આઠ લોકો ગંજીર ઈજા હઈ હોસ્પિટલમાં સિવિલમાં સારવાર લે રહે हम चाहते हैं कि ज़्यादा से ज़्यादा इसमें सरकार ध्यान रखे और इसका निकाल हो आ, वारो बहुत तरह से वारो फेरी पुलिस फरियाद करते हैं पुलिस आती है ले जाती है फिर वापस वही ना वही हो, हो जाता है ज़्यादा में ज़्यादा हम म्यूनसिपाल्टी महानगर पालिका से निम्बायत जोन से हमारी नम्र अरच है कि ये बंद हो जाए અમારે વિસ્તાર છે બિલકુલ બંધ જાય પાટીના વિસ્તારમાં આવેલા રજાનગર ખાતે લગ્ન મંડપમાં ભેસ ઘુસી જતા મચી જવા પામી હતી તો ભેસ લગ્ન મંડપ પાસે આવી કઈ રીતે તે સવાલ અહીં ઉભા થવા પામ્યા છે